હેલો ફ્રેન્ડ્સ, ફરીથી rypy e learning hubમાં તમારું સ્વાગત છે. આપણે આગળના લેક્ચરમાં ગણને લગતી થોડીક પ્રોપર્ટીઝ, એના પ્રકાર જોયો હતો. હવે તો વધારે થોડુંક આપણે ગણમાં આગળ વધીએ તો યોગ ગણ. યોગ ગણ કોને કહેવાય? તો ગણ એમાં હોય અથવા ગણ બીમાં હોય અથવા બંને ગણમાં હોય તેવા તમામ સભ્યોને ભેગા કરો અને જે ગણ બને તેને શું કહેવાય? એ અને બીનો યોગ ગણ કહેવાય. અને તેને સંકેતમાં એ યોગ બી વડે દર્શાવાય છે. એટલે કે એના સભ્યો લખી નાખો, બીના સભ્યો લખી નાખો, બેમાં ભેગા હોય એવા સભ્યો પણ લખી નાખો, તો એને એ અને બીનો યોગ ગણ કહેવાય. તેને સંકેતમાં એ યોગ બી વડે દર્શાવાય. X belongs to A union બીનો મતલબ શું થાય? જો કોઈ સભ્ય એ યોગ બીમાં હોય તો શું કહેવાય? તો જો એક્સ એ યોગ બીમાં હોય તો એ કાં તો એક્સ એમાં હશે અથવા એક્સ બીમાં હશે, અથવા છે વચ્ચે. બેમાં હોય એવું જરૂરી નથી, હોય તો પણ ચાલે, ન હોય તો પણ ચાલે. એટલે એક્સ એ યોગ બીમાં હોય તો એ બેમાંથી એકમાં હોય તોય ભલે અને બેમાં હોય તો પણ ચાલે. અને જો X does not belongs to A union B હોય, એક્સ એ એ અને બી યોગમાં નથી, તો નથી હોય એટલે શું થાય? તો એક્સ એમાંય ન હોય અને આ અને મહત્વનું છે, એક્સ બીમાં પણ ન હોય. યોગમાં ન હોય તો એ અને બી બેમાંથી એક પણમાં પણ હોઈ શકે નહીં. એનો એક્ઝામ્પલ એક સાદો જોઈ લઈએ. એ બી સી, એનામાં એ ડી, તો બેનો યોગ એટલે બેમાં હોય એવા બધા લખી નાખવાનો. એ બી સી તો ત્રણે લખી નાખ્યા પછી આ એ સભ્ય આમાં આવી ગયો છે એટલે ફરીવાર લખવાનો આવતો નથી. ડી ને ઈ બેમાંથી બધા જ સભ્યો ભેગા કરીને લખી નાખો, એને એ અને બીનો યોગ ગણ કહેવાય. આને આપણે વેન આકૃતિ દ્વારા જોઈએ. હવે એ ગણ, આ બી ગણ આપણો એ બી યુનિયન, અહીંયા સપોઝ 1, અહીંયા 2, અહીંયા 3, અહીંયા 5, અહીંયા 4, અહીંયા 7, આવી રીતે જુદા જુદા સભ્યો આપેલા છે. 6 હોવું ન હોવું એની હારે કોઈ લેવા દેવા નથી. આમાં આટલા સભ્યો છે યુનિયનમાં, 1 2 3 4 5 અને 7. એમાંથી અમુક એમાં છે, અમુક બીમાં છે, અમુક બેમાં છે ને એક પણમાં નથી, એટલે યુમાં છે બારમાં. તો હવે જુઓ આ શું કહેવામાં આવે, એક્સ એ યોગ બીમાં હોય એનો મતલબ શું થાય? એમાં હોય અથવા બીમાં હોય. તો આપણી પાસે એ યોગ બી આમાંથી શું થાય છે? 1 2 3 5. એ યોગ બી એટલે એ અને બીના બધા જ સભ્યો લખી નાખવાના. તો કોઈ પણ સભ્ય એ યોગ બીમાં હોય એનો મતલબ શું થાય? એમાં હશે અથવા બીમાં હશે. તો જો આ સભ્ય છે એ ક્યાં છે? 1, તો એમાં છે. 2 જે છે ક્યાં છે? તો એમાં છે. 3 જે છે એ ક્યાં છે? તો એમાં છે. અને એ 3 પાછો બીમાં પણ છે.
અને બી 5 છે એ ક્યાં છે? બીમાં છે. એટલે એ યોગ બીમાં કોઈ પણ સભ્ય હોય તો એ એમાં હશે અથવા બીમાં હશે અથવા બંનેમાં હોય તો પણ ચાલે. પણ જો કોઈ સભ્ય એ યોગ બીમાં નહીં હોય, એટલે ફોર એક્ઝામ્પલ 4, તો 4 છે એ યોગ બીમાં નથી, તો એ યોગ બીમાં નથી તો એનો મતલબ શું થાય? તો એ એમાં પણ નહીં હોય અને એ બીમાં પણ નહીં હોય. તો 4 છે એ એમાં પણ નથી અને બીમાં પણ નથી. અને આ તમને એમ લાગે આ તો એકદમ સિમ્પલ છે, પણ જ્યારે પ્રૂવ કરવાની પ્રોપર્ટીઝ આવશે ને ત્યારે આનો મિનિંગ સમજવો ખૂબ જરૂરી છે. બેયના યોગગણમાં હોવો એનો મતલબ બેમાંથી અથવા ગમે તે એકમાં હોય તોય ચાલે અને બેમાં હોય તોય ચાલે. અને યોગગણમાં ન હોય એનો મતલબ શું થયો? તો બેમાંથી એક પણમાં ના હોવો જોઈએ, વચ્ચે અને આવે, આમાં પણ ન હોવો જોઈએ અને આમાં પણ ન હોવો જોઈએ. એના પછી થોડીક પ્રોપર્ટીઝ જોઈએ એની, ગુણધર્મો, કે એ યોગ એ, એનો પોતે એ સાથે યોગ કરો તો એનો એ જ આવે. આને કહેવાય શોષણનો નિયમ. એક ગણ છે એ પોતે પોતાનું શોષણ કરી જાય, શોષણનો નિયમ કહેવાય. બે એ હતા એનો એક થઈ ગયો. એકદમ સિમ્પલ પ્રોપર્ટી છે. પોતાનો પોતાની સાથે યોગ કરો તો એ જ આવે. પછી એ યુનિયન you, યોગ ગણમાં એમ ધ્યાન રાખવાનું કે એક ગણ બીજા ગણનો ઉપગણ હોય તો મોટો ગણ હોય જવાબ આવે. તો એ અને યુમાં મોટો કોણ? યુ, તો યુ જવાબ આવે. એ અને ફાઈમાં મોટું કોણ? એ, તો એ જવાબ આવે. પછી કોઈ પણ ગણ હોય એના યોગ ગણનો હંમેશા ઉપગણ જ હોય. કોઈ પણ ગણ, એ બે ગણ હોય કે ત્રણ ગણ હોય, એ ત્રણેયના યોગનો હંમેશા એક ઉપગણ જ હોય. તો એ જે છે એ યોગ બીનો ઉપગણ હોય અને બી જે છે એ પણ એ યોગ બીનો ઉપગણ હોય જ. આ ગણમાંથી યોગ કરીને તો આ બનાવેલો એટલે એ ગણ હોય એ યોગ બીનો ઉપગણ હોવાનો જ. એના પછી એ યોગ B is equal to B યોગ એ, એટલે ક્રમના નિયમનું. યોગ ગણમાં ક્રમના નિયમનું પાલન થાય છે, એ જ રીતે જૂથના નિયમનું પણ પાલન થાય છે. એટલે કે એ યોગ બી, પહેલાં એ અને બીનો યોગ કરો, એને સી સાથે યોગ કરો, કે બી અને સીનો યોગ કરો, એને એ સાથે યોગ કરો, પાલન થાય. એટલે ક્રમના નિયમનું પાલન થાય, જૂથના નિયમનું પણ પાલન થાય. આ પ્રોપર્ટીઝ મહત્વની છે. જો એ સબસેટ બી હોય તો એ યુનિયન બી, આમાં કોણ મોટું છે? બી, તો જવાબ બી આવે. એના પછી છેદગણમાં જ્યારે જોઈશું ત્યારે એ સબસેટ બી હોય તો એ છેદ બીમાં નાનો હોય જવાબ આવે, એટલે ત્યારે એ આવશે. અત્યારે ખાલી એ સબસેટ બી હોય તો મોટો ગણ હોય જવાબ આવે. એ અને બી બે શાંત ગણ હોય તો, અને નંબર ઓફ એમાં પી સભ્યો હોય, નંબર ઓફ બીમાં ક્યુ સભ્યો હોય, આ એમસીક્યુમાં કામ લાગશે.
મહત્તમ ન્યૂનતમ જે આપણી ટેક્સ્ટ બુકમાં નથી, તો આ ખાસ સમજી લેજો કે એ ગણમાં પી સભ્યો છે, બી ગણમાં ક્યુ સભ્યો છે, તો એ યોગ બીમાં મહત્તમ કેટલા સભ્યો હોઈ શકે અને ન્યૂનતમ કેટલા સભ્યો હોઈ શકે. એટલે આપણે એ યોગ બી શોધતા હોય તો એમાં વધારેમાં વધારે કેટલા સભ્યો હોઈ શકે અને ઓછામાં ઓછા આટલા તો હોય જ એમ, એવું એ બી અને અહીંયા યુ. તો અત્યારે તમે ખાલી આમાં ફોકસ કરો, એ યુનિયન બી, આમાં એ એમ કહે છે કે પી સભ્યો છે, આમાં જે છે એ ક્યુ સભ્યો છે, તો એ યોગ બી બેયના ભેગા કરો તો કેટલા સભ્યો થઈ શકે? વધારેમાં વધારે મહત્તમ સભ્યોની સંખ્યા કેટલી હોઈ શકે? તો બેયના સરવાળા જેટલી. અને બેયના સરવાળા જેટલી ક્યારે હોય વિચારો તો. હમણાં એક એક્ઝામ્પલ જોયું હતું, અથવા અહીંયા જ ફરીવાર લખી નાખીએ. આ 1 2 3 5 4 7, આ એક એક્ઝામ્પલ છે. તો આમાં એ યોગ એમાં સભ્યો છે 3, બીમાં 2 સભ્યો, અને એ યોગ બીમાં કરો તો 4 જ સભ્યો છે. એમાં 3 સભ્યો છે, નંબર ઓફ એ બરાબર 3, નંબર ઓફ બી બરાબર 2, તો number of A union B, A યોગ બીમાં કેટલા સભ્યો? તો 4 જ છે, તો 5 હોવા જોઈએ કે? વિચારો. અહીંયા શું લખેલું છે? ન્યૂનતમ અને અહીંયા મહત્તમ. મહત્તમ એટલે maximum of number A union B બરાબર પી પ્લસ ક્યુ, તો બેના સરવાળા જેટલા હોય. પણ આ શબ્દ શું છે? મહત્તમ, એટલે એટલા હોઈ શકે, એટલા જ હોય એવું નથી. મહત્તમ એટલે એ યોગ બીમાં કેટલા વધારેમાં વધારે સભ્યો હોઈ શકે? તો બેના સરવાળા જેટલા, કે એનાથી વધારે હોઈ શકે નહીં. તો પી પ્લસ ક્યુથી વધારે ન હોઈ શકે, એટલે એ યોગ બીમાં આમાં 3 ને આમાં 2, તો વધારેમાં વધારે કદાચ હોય તો 5 સભ્યો જ હોઈ શકે, 5થી વધારે ના હોઈ શકે. તો ઓછામાં ઓછા કેટલા હોય? એ યોગ બીમાં ઓછામાં ઓછા કેટલા સભ્ય હોય? તો બેના પી અને ક્યુ, પીના એના સભ્યોની સંખ્યા, બીના સભ્યોની સંખ્યા અને એના મહત્તમ લેવાનું, એટલે એમાં જે મોટો ગણ હોય એટલા સભ્યો એ ઓછામાં ઓછા એટલા તો હોય જ. યોગગણની વ્યાખ્યા શું છે? એના સભ્યો લેવાના અથવા બીના હોય અથવા બેવના હોય, બધા ભેગા કરી નાખો એને એ અને બીનો યોગગણ કહેવાય. તો એમાં વધારેમાં વધારે કેટલા હોઈ શકે? તો જો બે અલગ ગણ હોય તો એમાં પી પ્લસ ક્યુ જેટલા સભ્યો હોય, એટલે કે આવી પોઝિશનમાં આ એ, આ બી, આ યુ, 1 2 3 4 6 5 7 સપોઝ આવું આપેલું, તો એ અને બીમાં બેમાં અલગ અલગ ગણ છે, તો આના 3 સભ્યો અને આમાં 2 સભ્યો, તો એ યોગ બીમાં કેટલા સભ્યો થાય? 5. ત્યારે આ કહેવામાં.
પણ આ શું કહેવામાં આવે? હંમેશા નથી, મહત્તમ. એ યોગ બીના મહત્તમ સભ્યોની સંખ્યા શોધવી હોય તો બેનો સરવાળો કરવાનો અને ન્યૂનતમ સભ્યોની સંખ્યા શોધવી હોય તો એ ગણમાં જે મોટો હોય ને એ લઈ લેવાનો. આ ગણમાં કેટલા છે ને આ ગણમાં, એમાંથી મોટી સંખ્યા હોય એ લઈ લેવાની. તો અત્યારે આમાં 3 સભ્યો છે અને આમાં 2 સભ્યો છે, તો કદાચ ન્યૂનતમ સભ્યોની સંખ્યા લખવી હોય કે આમાં કેટલા હોઈ શકે તો કેટલા આવે? 3. અને ક્યારે આવે? તો એક ગણ બીજાનો ઉપગણ હોય ત્યારે. એટલે આ પોઝિશન હંમેશા ઉપગણ હોય ત્યારે ઉદ્ભવશે અને આ હશે એ અલગ ગણ હોય ત્યારે. મેક્સિમમ ક્યારે થશે? તો અલગ ગણ હોય ત્યારે થશે. અને એક ગણ બીજાનો ઉપગણ હશે ત્યારે પી અને ક્યુમાંથી જે મહત્તમ હશે એ સભ્યો આવશે, નહીંતર તો આના કરતાં વધારે જ આવશે. આ ન્યૂનતમ એટલે ઓછામાં ઓછા સભ્યો બતાવે છે. ત્યારે ક્યારે પોઝિશન હશે? આ ઉપગણ હશે ત્યારે જ. અને મહત્તમ ક્યારે થશે? બે ગણ અલગ ગણ હશે ત્યારે જ. એટલે આટલું યાદ રાખો તો આ બધું આવી જાય એમાં. એના પછી જેમ યોગગણ હતો એમ છેદગણ. તો ગણ એમાં હોય અને ગણ બીમાં હોય તેવા તમામ ઘટકોથી બનતા ગણને એ અને બીનો છેદગણ કહેવાય. તેને એ સંકેતમાં એ ઇન્ટરસેક્શન બી એટલે કે એ છેદ બી વડે દર્શાવાય. એ છેદ બીનો મતલબ શું થાય? કે એક્સ બિલોંગ્સ ટુ એ છેદ બીમાં હોય એનો મતલબ એક્સ એમાંય હોવો જોઈએ અને એક્સ બીમાં હોવો જોઈએ, અને એટલે બેવમાં હોવો જોઈએ. અને જો એક્સ એ છેદ બીમાં ન હોય તો એનો મતલબ શું થાય? તો એક્સ કાં તો એમાં નહીં હોય અથવા એક્સ બીમાં નહીં હોય. બેમાંથી એકયમાં નહીં હોય એવું જરૂરી નથી. જો એમાં ન હોય અથવા બીમાંય ન હોય તો એ એ છેદ બીમાં ન આવે. છેદમાં તો કોણ આવે? બેવમાં હોય એવા જ આવે. તો આ બેવમાં નથી એનો મતલબ શું થાય? બેમાંથી એકમાં નહીં હોય. બેમાં ન હોય એવું જરૂરી નથી. એટલે છેદમાં હોય તો બેમાં હોવા જોઈએ અને છેદમાં ન હોય તો બેમાંથી એકમાં ગમે તે ન હોય તો પણ છેદમાં ન આવે. એની પછી એના ગુણધર્મો જોઈએ તો છેદગણમાં એક અલગ ગણની વચ્ચે વ્યાખ્યા જોઈ લે કે એ અને B belongs to P of U હોય. આ પી ઓફ you એટલે શું થાય? યુનો ઘાત ગણ. એટલે ટૂંકમાં મોટા મોટો સભ્ય હોય તો એના બધા જેટલા ઉપગણો અસ્તિત્વ ધરાવતા એ બધા જ લખીને એને પી ઓફ you કીધો. હવે એ છેદ બી ફાઈવ હોય એટલે એને શું કહેવાય? એ અને બીને અલગ ગણ કહેવાય. બે છે ગણોનો છેદ ગણ ખાલી ગણ હોય તો એને બેને અલગ ગણો કહેવાય. હમણાં આપણે આગળના જોયેલું હતું. અહીંયા એ અને બી જો એમાં બેમાં કંઈ કોમન નથી એટલે આ બે અલગ ગણ છે યાર. એની ડેફિનેશન છે. એ છેદ બી ખાલી હોય તો એને શું કહેવાય? એ અને બી અલગ ગણ કહેવાય. અલગ એટલે જુદા જુદા, તેમાં કંઈ કોમન ન હોય. એમાં 1 2 છે અને આમાં 3 4 છે, તો એ છેદ બી ફાઈવ છે.
જે બે ગણોનો છેદગણ ખાલી ગણ હોય એવા ગણોને અલગ ગણ કહેવાય, ડિસજોઈન્ટ સેટ. હવે ડિસજોઈન્ટ સેટના થોડાક ગુણધર્મો જોઈ લો. એ અને ફાઈનો છેદગણ, છેદગણમાં ડિસજોઈન્ટ સેટની જરૂર હતી એટલે એમાં એ અને ફાઈનો છેદગણ શું થાય? ફાઈ. તો આમાં એ અને ફાઈને પણ અલગ ગણ કહેવાય. ફાઈ તો એ કોઈ પ્રકારનો સભ્ય હોતો જ નથી એમાં. પછી એ છેદ યુ, તો આમાં નાનો હોય જવાબ આવે. આમાં નાનો ફાઈ હતો એટલે ફાઈ જવાબ આવ્યો. આમાં નાનો એ છે તો એ આવે, અને એ છેદ એ એટલે એ. આમાં તો ફરીવાર પાછો શોષણનો નિયમ. યોગગણમાં પણ શોષણનો આવે નિયમ, છેદગણમાં પણ શોષણનો નિયમ. અને આ ગણમાં શું થાય? એ ગણ છે અને બી ગણ, આ એ, આ બી, આ યુ, અને આ ભાગ જે છે એ એ છેદ બી છે. તો છેદગણ જો એમાં પણ છે અને બીમાં પણ છે, એટલે એ છેદ બી હોય એ એનો પણ ઉપગણ કહેવાય અને એ છેદ બી છે એ બીનો પણ ઉપગણ કહેવાય. આટલો એરિયા જે છે આ એ એમાં પણ આવે છે, એમાંય આવી ગયો એટલે એનો ઉપગણ કહેવાય. આ એરિયા છે એ બીના એરિયામાં પણ આવે છે એટલે એ બીનો પણ ઉપગણ કહેવાય. અને હું યોગ ગણ દોરું, આ એ છેદગણની આકૃતિ. યોગ એટલે એ અને બીના બધા જ સભ્યો. આ બ્લેક લાઇનથી લખેલું એ યોગ દર્શાવે છે અને અંદર ગ્રીન રેડ કલરથી છે ખાલી આટલો ભાગ એ છેદ બતાવે. તો છેદ છે એ યોગમાં આવી જ ગયો ને, રેડ ભાગ છે એ આ બ્લેક ભાગની અંદર જ આવી ગયો. એટલે કોઈ પણ બે ગણોનો છેદ ગણ હોય એ બે ગણોના યોગ ગણનો હંમેશા ઉપગણ જ હોય. છેદ ગણ હોય એના યોગ ગણનો ઉપગણ જ હોય. અને હમણાં યોગગણમાં પ્રોપર્ટી આવી એવી જ છેદગણની પ્રોપર્ટી છે. એ સબસેટ બી, આમાં કોણ છે નાનો જવાબ? એ. એ નાનો છે એટલે છેદગણમાં નાનો હોય જવાબ આવે, યોગ ગણમાં હોય તો મોટો ગણ હોય જવાબ આવે. એના પછી છેદગણમાં જે ન્યૂનતમ મહત્તમ, તો નંબર ઓફ એ બરાબર પી, એટલે એ ગણમાં પી સભ્યો છે, બી ગણમાં ક્યુ સભ્યો છે, તો એ છેદ બીમાં મિનિમમ કેટલા હોઈ શકે? કોઈ પણ બે ગણ, આ બે ગણની વાત નથી, કોઈ પણ બે ગણ હોય તો એમાં મિનિમમ કેટલા સભ્યો હોઈ શકે? વિચારો. એ અને બીના મિનિમમ સભ્યોની સંખ્યા 0. બે અલગ ગણ હોય તો કંઈ કોમન ન હોય. એટલે આ ક્યારે પરિસ્થિતિ ઉદ્ભવે?
અલગ ગણ હોય ત્યારે. અને મેક્સિમમ કેટલા હોઈ શકે? મહત્તમ, તો ન્યૂનતમ ઓફ પીક્યુ, એટલે બેમાંથી જે નાનો હોય તે. યોગ ગણમાં શું હતું? બેમાંથી જેમાં વધારે સભ્યો હોય એ જવાબ આવતો હતો, અને આમાં મહત્તમ સભ્યોની સંખ્યા કેટલી આવે? તો બેમાંથી જે નાનો સભ્ય હોય, સભ્યોની સંખ્યા, પી એટલે એના સભ્યો, ક્યુ એટલે બીના સભ્યો, તો બેના છેદગણમાં કોણ આવવાનું? ઓછા હોય જ આવવાનું. તો ઓછો જે ન્યૂનતમ કિંમત હશે એ એ અને બીના મહત્તમ કિંમતો કહેવાય. આ શું કહેવા માંગે? એ છેદ બીમાં મહત્તમ કેટલા સભ્યો હોય છે એ કહે છે, અને આ એમ કહે છે કે એ અને બીમાં ન્યૂનતમ કેટલા સભ્યો હોય છે? તો 0 સભ્યો. અને મહત્તમ કેટલા હશે? તો આ બેમાંથી જે નાનું હોય તે. પછી એમાં ક્રમના નિયમનું પાલન થાય છે અને જૂથના નિયમનું પાલન થાય છે. એના પછી જે છે એ તફાવત ગણ, ડિફરન્સ સેટ. જો એ અને બી બે ગણ હોય તો ગણ એમાં છે પણ ગણ બીમાં ન હોય, ગણ એમાં છે પણ ગણ બીમાં ન હોય તો તેમને એ અને બીનો તફાવત ગણ કહેવાય ને એને એ માઇનસ બી વડે દર્શાવે. તફાવત એટલે બાદબાકી. જેમ બે સંખ્યાની બાદબાકી હોય એને 2 માઇનસ 5, તો બે સંખ્યાની બાદબાકી છે, એમ એ અને બીની તફાવત એટલે એ માઇનસ બી. પહેલાં બી મેં કીધેલું, જેવા નામ એવા ગુણ. સમાન ગણ, ખાલી ગણ, અલગ ગણ, એની જેમ તફાવત ગણ. તો એ અને બી એને બેને બાદ કરી નાખો, આ ગણમાંથી આ ગણ બાદ કરો, એને એ અને માંથી બીનો તફાવત ગણ કહેવાય. ને એનો અર્થ શું થાય? એક્સ એ એ માઇનસ બીમાં હોય એનો મતલબ શું થાય? તો એના સભ્યો હોય એમાંથી બીના સભ્યોને બાદ કરવાના, એટલે કે એક્સ એમાં હશે પણ એક્સ બીમાં નહીં હોય. બીના સભ્યોને ટૂંકમાં કાઢી નાખવાના. બીમાં એ હોય એવા સભ્યો કાઢી નાખવાના, એના સભ્યો રહેવા દો, એને એ અને બીનો તફાવત ગણ કહેવાય. અને એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે. 1 2 5, બી બરાબર 1 2 3. તો એ માઇનસ બી, પહેલાં તો એની ડેફિનેશન પ્રમાણે શું કહેવાય? ગણ એમાં હોવા જોઈએ પણ ગણ બીમાં ન હોવા જોઈએ. તો એમાં હોવા જોઈએ, એમાં એક છે, બીમાં એક છે, એટલે આને ન લખાય. આમાં બે છે, આમાંય બે છે, એટલે આને ન લખાય. આમાં 5 છે, આમાં ક્યાંય 5 નથી, એટલે આમાં 5 આવશે. તો એ માઇનસ બી શું થયું? તો એમાંથી જે બીના સભ્યો એ કાઢી નાખવાનું, ત્રણનું નહીં વિચારવાનું, એનું જ વિચારવાનું. એમાંથી જે બીના સભ્યો હોય એ કાઢી નાખવાના, એટલે આમાં કોણ આવે? ખાલી 5. અને બી માઇનસ એ કર્યા હોત તો આ છે 1 અને આ 2 છે, તો 1 આમાં છે એ નહીં લખવાનું, 2 આમાં છે એ નહીં લખવાનું, 3 અને આમાં 5, આમાં 3 છે આમાં નથી, એટલે ટૂંકમાં આમાં આવશે. બીમાંથી એના સભ્યો કાઢી નાખો, એટલે બી માઇનસ એ લખીએ તો બીના સભ્યો હોય એમાં એના સભ્યો ન હોય. એ માઇનસ બી લખીએ તો એમાં એના સભ્યો હોય પણ બીના સભ્યો ના હોય. તો અહીંયા એમ કહે છે કે એક્સ એ એ માઇનસ બીમાં હોય તો એનો મતલબ એક્સ એ એમાં હશે પરંતુ બીમાં હશે નહીં.
એ અને બીનો એને તફાવત ગણ કહેવાય. બીજું એક એક્ઝામ્પલ જોઈ લઈએ. A is equal to A B C, B is equal to A E I. બે ગણ લખેલા છે, તો મેં એ માઇનસ બી, એ અને બીની બાદબાકી, એટલે કે એ ગણમાંથી બીના સભ્યો કાઢી નાખવાના. વિચારો શું જવાબ આવશે, અને પછી બી માઇનસ એ વિચારો. એમાંથી બીના સભ્યો કાઢી નાખવાનો, તો એ આમાં છે એટલે એ કાઢી નાખવાનો, બી આમાં નથી તો બી રાખવાનો, સી આમાં નથી તો સી રાખવાનો, એટલે બી અને સી. એ જ રીતે બી માઇનસ એ કરશું તો બીમાંથી એના સભ્યો કાઢી નાખવાનો, એટલે આ એ છે તો એ કાઢી નાખવાનો, ઈ આમાં નથી તો ઈ રાખવાનો, આઈ નથી આમાં તો ઈ રાખવાનો. એ માઇનસ બી બીસી આવે ને બી માઇનસ એ ઈ આઈ આવે. તો અહીંયા જ જુઓ તો બે ક્રમના નિયમનું પાલન થાય છે. એ માઇનસ બી બી માઇનસ એ સરખા આવે નહીં, આમાં ક્રમના નિયમનું પાલન થતું નથી. આની જેવા બીજા એક ગુણધર્મો છે એ અહીં જોઈ લઈએ. અને આનો યુઝ આવો ક્યાં કરેલો હતો? અસમય સંખ્યામાં, આરમાંથી વાસ્તવિક સંખ્યામાંથી સમય કાઢી નાખો ત્યાં આપણે આ તફાવત ગણ યુઝ કરેલો. આર માઇનસ ક્યુ, વાસ્તવિક સંખ્યામાંથી સમય સંખ્યા કાઢી નાખો એટલે એ અસમય સંખ્યા થઈ જાય. એના થોડા ગુણધર્મો જોઈએ છે અને આને વેન આકૃતિ એક જોઈ લઈએ પહેલા. એ માઇનસ બીને વેન આકૃતિમાં કઈ રીતે દર્શાવાય? તો એમાંથી બીના સભ્યો કાઢી નાખવાના, એટલે આ બીનો સભ્ય છે, એમાં બીનો સભ્ય આવી ગયો તો એ કાઢી નાખવાનો, એટલે ખાલી આટલા જ રહેવા દેવા. આ શું બતાવે છે? એ માઇનસ બી, આ ભાગ એ માઇનસ બી બતાવે. એમાંથી બીના સભ્યો આટલા હતા, એ એના તો હતા પણ ભેગા બીના પણ હતા, એટલે એટલા કાઢી નાખો એટલે આ વધે, એને શું કહેવાય? માત્ર એ. આ એ માઇનસ બી છે. એ જ રીતે આપણે બી માઇનસ એ ની આકૃતિ જોવી હોય તો એ અને બી, તો બી માઇનસ એ, બીમાંથી એના સભ્યોને કાઢી નાખો એટલે જે આવે એને બી માઇનસ એ કહેવાય. બી માઇનસ એ, તો આ એ માઇનસ બી, આ બી માઇનસ એ. એમાંથી બીના સભ્યો કાઢી નાખો તો એને એ માઇનસ બી કહેવાય, બીમાંથી એના સભ્યો કાઢી નાખો તો એને બી માઇનસ એ કહેવાય. હવે બે ફિગર જુઓ, આનો એક પણ સભ્ય આમાં નથી ને આનો એક પણ સભ્ય આમાં નથી, એટલે એ માઇનસ બી અને બી માઇનસ એ. તો આના ઉપરથી આપણે આ થોડાક ગુણધર્મો જોઈએ તો જુઓ તો A minus B subset of A, Always A minus B is always subset of A and B minus A is always subset of B. A minus B છે એ એમાંથી જ થોડુંક બાદ કરીને બન્યો હોય એટલે એ માઇનસ બી એનો ઉપગણ હોય જ. એ જ રીતે બી માઇનસ એ છે બીમાંથી કંઈક બાદ કરીને બન્યો હોય એટલે બી માઇનસ એ બીનો ઉપગણ હોય જ. અહીં ફિગરમાં દેખાય છે બી માઇનસ એ એટલે આટલો ભાગ એ બીનો જ થોડોક ભાગ છે, એટલે બી માઇનસ એ બીનો ઉપગણ કહેવાય, એ માઇનસ બી છે એનો ઉપગણ કહેવાય. અને હમણાં એક્ઝામ્પલ લખેલું હતું એ માઇનસ બી ને બી માઇનસ એ નથી એટલે ક્રમના નિયમનું પાલન થતું નથી. A minus B is double implies A minus B is equal to 5. તો અહીંયા એ માઇનસ બી નહીં, A is equal to B. If A is equal to B then A minus B is equal to 5. If A is equal to B, જો એ અને બી જો સમાન હોય તો એ માઇનસ બી કેટલા થાય? એટલે બે ગણ તમે સમાન લઈ લ્યો તો બેની બાદબાકી કરવા જાઓ તો એ કેટલા થઈ જાય? 5. અને કેવી રીતે થાય આપણે જોઈએ. આપણે શું કરવાનું? બે ગણને સમાન લેવાના છે, એટલે આ એ અને આ બી, અહીંયા આપણે સાર્વત્રિક યુ લઈએ છીએ. તો એ માઇનસ બી એટલે એ ગણમાંથી બીના સભ્યો કાઢી નાખો તો એમાંથી બીના સભ્યો કાઢી નાખો તો એમાં એના એ છે, બીમાં પણ એના એ સભ્યો છે, તો એમાંથી બધું જ નીકળી જાય એટલે શું થઈ જાય? ખાલી થઈ જાય. તો આ એ માઇનસ બી શું થઈ જાય? ખાલી. એટલે આ એ દર્શાવે છે if A is equal to B then A minus B is equal to 5. આ પ્રોપર્ટી અહીંયા A is equal to B. પાંચમું, A minus B is equal to A minus A છેદ બી. આ પ્રોપર્ટીઝ મેં થોડાક ફિગર દ્વારા જોઈશું. A minus A intersection B any van આકૃતિ જોઈએ આપણે. આપણે આને પાંચમી જે પ્રોપર્ટીઝ છે એને વેન આકૃતિ દ્વારા જોઈએ. તો એ બી શું કહેવા માંગે? એ માઇનસ એ છેદ બી એટલે એ છેદ બીને આપણે હું રેડ લાઇન વડે દર્શાવું છું. એમાંથી એ છેદ બી કાઢી નાખો તો એ ગણ જે છે એને હું બ્લેક પેન વડે દર્શાવું, આ એ. તો કહેવા શું માંગે? એ માંથી એ છેદ બી એટલે બ્લેક લાઇન જોડે દર્શાવ્યું રેડ લાઇન કાઢી નાખો તો શું વધે? બ્લેક લાઇન નહીં, એમાંથી રેડ લાઇન વાળું કાઢી નાખો તો શું વધે છે આપણી પાસે? આટલો ભાગ વધે છે અને આ ભાગ છે એ કોણ છે? જે નવા કલરથી દર્શાવ્યું એ ભાગ કોણ છે? તો એ એ માઇનસ બી છે. તો આ જ સાબિત કરવા માંગે A minus B is equal to A minus A છેદ બી. એના પછી ક્રમ પ્રમાણે ત્રણ અલગ ગણ છે એ આપણે એના પછી વેન આકૃતિ દ્વારા જોઈએ. તો હું તમને અહીંયા એ ત્રણ ગણ અલગ ગણ છે એ બતાવી દઉં. એક એ, એક બી અને એ છેદ બી. તો અહીંયા એ છેદ બી મેં રેડ કલરથી બતાવેલું છે, આ ભાગ જે છે આપણો એ માઇનસ બીનો છે, આ ભાગ છે B minus A. A minus B, B minus A and A છેદ બી. હવે ત્રણેય ગણ તમે જોઈ શકો છો. એ માઇનસ બીમાં જે છે એ એક પણ સભ્ય એ છેદ બી કે બી માઇનસ એમાં નથી. બી માઇનસ એ છે એમાંથી આ એક પણ સભ્ય આ બેમાં નથી, અને જે એ છેદ બીમાં છે એમાંથી એક પણ સભ્ય આમાં, એટલે ત્રણેય ગણો કેવા છે? અલગ ગણ છે. એટલે 1, 2 અને 3 ત્રણેય અલગ ગણના ઉદાહરણ છે. Thank you. Next લેક્ચરમાં આપણે આગળની પ્રોપર્ટીઝ અને સંમિત તફાવત ગણ, જે આપણે 11મા ધોરણમાં નથી ટેક્સ્ટબુકમાં, તેના વિશે જોઈશું.